Hello dear students, my name is Dr. Nirav Soni અને આજે આપણે વાત કરીશું chemical control and coordination ના NEET base MCQ. બરાબર? કોઈ પણ ક્વેશ્ચન એને ડાઉટ હોય તો let me know in the comment section. આપણે વાત કરીએ અલગ અલગ ટાઈપના ક્વેશ્ચનની. પહેલો એમસીક્યુ છે, પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવનું લક્ષ્ય કોષ પરનું કાર્ય કોના મધ્યસ્થી સંયોજન વડે થાય છે? બરાબર? લક્ષ્ય કોષ પરનું કાર્ય મધ્યસ્થી સંયોજન કીધું છે, એટલે આપણે વાત કરીશું સેકન્ડરી મેસેન્જર. સેકન્ડરી મેસેન્જર કયા છે? તો કે સેકન્ડરી મેસેન્જરનું નામ છે CAMP, cyclic adenine monophosphate, જેને આપણે કહીએ છીએ ચક્રીય એડિનાઇન મોનોફોસ્ફેટ, અથવા કેલ્શિયમ હોઈ શકે, અથવા IP3 હોઈ શકે, ઇનોસિટોલ ફોસ્ફેટ 3, અથવા ડીએજી હોઈ શકે, ડાયએસાઇલ ગ્લિસરોલ. બરાબર? વાત કરીએ સેકન્ડ એમસીક્યુની. દ્વિતીયક સંદેશાવાહક કોને કહે છે? દ્વિતીયક સંદેશાવાહક કોને કહે છે? તો કે દ્વિતીયક સંદેશાવાહક આપણે સીએમપીની તરીકે ઓળખીએ છીએ. ત્રીજા નંબરના એમસીક્યુની વાત કરીએ, અંતઃસ્ત્રાવ શું છે? અંતઃસ્ત્રાવ એ રાસાયણિક સંદેશાવાહક છે, કેમિકલ મેસેન્જર છે. અને અંતઃસ્ત્રાવની ખાસ કેરેક્ટરિસ્ટિક છે, ખાસિયત છે છોકરાઓ, કે અંતઃસ્ત્રાવ જ્યાંથી નીકળે, બરાબર, ત્યાં અસર દર્શાવતા નથી, બીજી જગ્યાએ અસર દર્શાવે છે. બરાબર? સ્વાદુપિંડના આલ્ફા કોષો અને બીટા કોષો વડે સ્ત્રાવ પામતા અંતઃસ્ત્રાવનું કાર્ય જણાવો. બરાબર? બંધારણ શેનું બનેલું છે? મોટાભાગના અંતઃસ્ત્રાવ પ્રોટીનના બનેલા હોય, પોલીપેપ્ટાઇડ અંતઃસ્ત્રાવના બનેલા હોય. કયા અંતઃસ્ત્રાવો હાઇપોથેલેમસમાં સર્જાઈને પશ્વ પિચ્યુટરીમાં સંગ્રહ પામે છે? એફએસએચ, એલએચ એ તો અગ્ર પિચ્યુટરીમાં નીકળે, પશ્વ પિચ્યુટરીની વાત કરી છે તો જવાબ આવશે એડીએચ અને ઓક્સિટોસિન. મેં તમને કીધું હતું પાવ PAO ADH, ઓક્સી અને ઓ એટલે ઓક્સિટોસિન, પાવ. બરાબર? નીચેનામાંથી કયું વિધાન ખોટું નથી? ખોટું નથી એટલે સાચું છે. બરાબર? તો થાઇરોઇડના સ્ત્રાવ ચયાપચયને ઉત્તેજિત કરે છે. Very good. આની પર બીએમઆર પર કાર્ય કરે છે. બરાબર? હવે વાત કરીએ નેક્સ્ટ, ફેરોમોન્સ શું છે? ફેરોમોન્સ એક અંતઃસ્ત્રાવ છે જે પ્રાણીઓમાં સંદેશાવાહક વ્યવહાર માટે ઉપયોગી છે. હોર્મોન શબ્દ કોણે આપ્યો હતો? આઉટ ઓફ એનસીઆરટી છે, પણ થોડુંક ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. હોર્મોન શબ્દ કોણે આપ્યો હતો? હોર્મોન શબ્દ આપ્યો હતો E.H. Starling નામના વૈજ્ઞાનિકે. બરાબર? કયા અંતઃસ્ત્રાવની જોડી એકબીજાની વિરુદ્ધ ક્રિયા દર્શાવતા નથી? વિરુદ્ધ ક્રિયા દર્શાવતા નથી કયા અંતઃસ્ત્રાવ છે? તો કે આ આલ્ડોસ્ટેરોન બ્લડ પ્રેશર વધારે, સોડિયમ અને પાણીનું પુનઃશોષણ કરીને આ બ્લડ પ્રેશર ઘટાડે. પેરાથોર્મોન કેલ્શિયમનું પ્રમાણ વધારે, કેલ્શિયમનું પ્રમાણ ઘટાડે. ઇન્સ્યુલિન ગ્લુકોઝનું પ્રમાણ ઘટાડે, ગ્લુકેગોન ગ્લુકોઝનું પ્રમાણ વધારે. તો એકબીજાના પૂરક અંતઃસ્ત્રાવો તરીકે કાર્ય કરે છે, દર્શાવતા કયા નથી? તો રિલેક્સિન અને ઇન્હિબિન, બરાબર. રિલેક્સિન ના લખાય, અહીંયા લખવું પડે રિલીઝિંગ, તો શબ્દ સાચો પડે. અહીંયા રિલેક્સિંગ લખી કાઢેલું છે, એટલે આ જવાબ સાચો છે, ઓપ્શન ખોટો છે. અંતઃસ્ત્રાવને અનુલક્ષીને અસંગત વિકલ્પ પસંદ કરો. અંતઃસ્ત્રાવને અનુલક્ષીને અસંગત વિકલ્પ તરીકે આપણે દેખીએ તો અંતઃસ્ત્રાવ જ્યાં ઉત્પન્ન થાય છે ત્યાં જ અસર દર્શાવે છે, ત્યાં અસર દર્શાવતા નથી, બીજી જગ્યાએ અસર દર્શાવે છે. કોર્ટિસોલ, ટેસ્ટોસ્ટેરોન, પ્રોજેસ્ટેરોન કયા પ્રકારના અંતઃસ્ત્રાવ છે? તો આ બધા જે છોકરાઓ અંતઃસ્ત્રાવ છે, બરાબર, એ કયા પ્રકારના હોય? સ્ટેરોન, સ્ટેરોલ, સ્ટેરોન, સ્ટીરોઇડ પ્રકારના અંતઃસ્ત્રાવો છે. એમિનો એસિડ વ્યુત્પન્ન ધરાવતા અંતઃસ્ત્રાવ કયા છે? તો કે એમિનો એસિડ વ્યુત્પન્ન ધરાવતા અંતઃસ્ત્રાવ છે એપિનેફ્રિન, એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન, નોર એપિનેફ્રિન, આ બધા અન્ય નામો છે, બરાબર. કીધા હતા ને એપિનેફ્રિન, એડ્રિનાલિન. વાઘ આવ્યો, વાઘ આવવાથી તમારા શરીરમાં જે પણ ફેરફાર થાય બધું કોણ કરે? એપિનેફ્રિન. T4 કયા પ્રકારનો રાસાયણિક પ્રકાર અંતઃસ્ત્રાવ છે? આયોડોથાયરોનિન અથવા તો કહી શકીએ થાઇરોક્સિન, બરાબર. ચલો નેક્સ્ટ, કયા પ્રકારના અંતઃસ્ત્રાવ મોટા ભાગે જનીન અભિવ્યક્તિનું નિયંત્રણ કરે છે? જનીનની અંદર જાય તો તમને આકૃતિ ખબર છે, કોષ કેન્દ્રની અંદર ડીએનએમાં સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ જ જાય, બરાબર. નીચેના પૈકી કયો અંતઃસ્ત્રાવ સ્ટીરોઇડ પ્રકૃતિ ધરાવતો નથી? Testosterone, cortisol, progesterone, sterol, સ્ટેરોન, prolactin એ પેપ્ટાઇડ અંતઃસ્ત્રાવ છે, સ્ટીરોઇડ પ્રકૃતિ ધરાવતો નથી. અંતઃસ્ત્રાવ કયા પ્રકારના હોય છે? ચાર પ્રકારના હોય છે: સ્ટીરોઇડ, પેપ્ટાઇડ, આયોડોથાયરોનિન વાળા આયોડો હોર્મોન્સ અને કેટેકોલામાઇન વ્યુત્પન્નવાળા કેટેકોલામાઇન. જવાબ આવશે આપેલ ત્રણેય, બરાબર. હવે વાત કરીએ આપણે છોકરા, ખાસ કરીને જો તમને હોર્મોન વિશેના કાર્યો બધી જ ખબર હશે, બરાબર, તો તમે ઇઝીલી આ વસ્તુ સોલ્વ કરી શકશો, બરાબર. 35 હોર્મોન થાય છે, ઘણી ગાંઠીને 35 હોર્મોન કરો, બરાબર. NEET માં ઓછામાં ઓછા 2 થી 3 ક્વેશ્ચન તો આમાંથી આવે જ છે, ફિક્સ જ છે, તો આ ચેપ્ટર છોડાયું નથી, અલ્ટ્રા ચુમ્મેશ્વરી ચેપ્ટર છે, બરાબર. નીચેના પૈકી કયું જૂથ પેપ્ટાઇડ પ્રકૃતિના અંતઃસ્ત્રાવ ધરાવતું નથી? કયું જૂથ એટલે પેપ્ટાઇડ પ્રકૃતિના અંતઃસ્ત્રાવ ધરાવતું નથી તો શું આવશે? સ્ટીરોઇડ ધરાવે છે. તો આ બધા છે ને પેપ્ટાઇડ ના હોય બધા કયા? સ્ટીરોઇડ કાં તો આયોડિન કાં તો કેટેકોલામાઇન વાળું, બરાબર. તો આપણે દેખીએ ટેસ્ટોસ્ટેરોન, એપિનેફ્રિન, પ્રોજેસ્ટેરોન અને ગ્લુકોકોર્ટિકોઇડ્સ.
આ સ્ટીરોઇડ અંતસ્ત્રાવ ધરાવે છે. ગ્લુકાગોન, ઇન્સ્યુલિન, આ બધા એમિનો એસિડ, આ અલગ પ્રોટીનવાળા છે ઇન્સ્યુલિન, એટલે આ બધા ઓપ્શન નીકળી જાય. જવાબ આવશે C. Option C should be right over here. કયા અંતસ્ત્રાવ અંધકારમાં વધુ સ્રવિત થાય છે? તમને ખબર જ છે, 24x7 cycle જૈવિક ઘડિયાળ તરીકે કોણ કામ કરે છે? મેલેટોનિન. 4 એમજીની ગોળી આપવામાં આવે છે મેલેટોનિન. હવે તો માર્કેટની અંદર મેલેટોનિનની ઘણી આવી ગઈ છે. જે લોકોને ઇન્સોમનિયા હોય, બરાબર, ઊંઘ ના આવતી હોય, એ લોકો મેલેટોનિન લે, બરાબર, એટલે ઊંઘ આવી જાય, બરાબર. એટલા માટે તો કહીએ છીએ આપણે ખાસ કરીને કે રાત્રે મોબાઈલ યુઝ કરવો નહીં. કોઈ એક અંતસ્ત્રાવ છે, કોષ રસ પટલમાંથી નીકળે છે, કોષ કેન્દ્ર પટલમાં, કોષ કેન્દ્ર પટલમાં જાય, સમજી લેવાનું સ્ટીરોઇડ, કોર્ટિઝોલ કાં તો ટેસ્ટોસ્ટેરોન જ હોય. કોઈ એક અંતસ્ત્રાવની જોડ હોય એવું ઉદાહરણ કે કોષ રસ પટલમાંથી પસાર થાય, તેના ગ્રાહી એકમ સાથે જોડાય અને અંદરની તરફ જોડાય, મોટા ભાગે કોષ કેન્દ્રમાં. કોણ? સ્ટીરોઇડ અંતસ્ત્રાવ, કોર્ટિઝોલ અને ટેસ્ટોસ્ટેરોન, બરાબર. વેઝોપ્રેસિન શેની સાથે સંકળાયેલું છે છોકરાઓ? વેઝોપ્રેસિન એ મૂત્ર નિર્માણ સાથે સંકળાયેલું છે. આ હોર્મોન ઇન્ફ્લુઅન્સ ડીસીટી અને સીટી માટે કાર્ય કરે, બરાબર. પીસીટી અને લૂપ ઓફ હેનલે તો કરવાના જ છે, એની એક્શન છે ઓબ્લિગેટરી, એ કમ્પલસરી કરવાના છે, બરાબર, પુનઃશોષણ, પણ અંડર સર્ટેન મેડિકલ સર્કમસ્ટન્સીસ, બરાબર. વેઝોપ્રેસિન એ આપણા શરીરમાં સક્રિય થાય, પાણીનું પુનઃશોષણ અને સોડિયમનું પુનઃશોષણ કરાવે. ક્યાંથી? ડીસીટી અને સીટી, કારણ કે ડીસીટી અને સીટી સોડિયમ 5% પુનઃશોષણ કરી શકે તેવી કેપેસિટી ધરાવે છે. તેની આગળ મેક્યુલા ડેન્સા નામના કોષો હોય છે અને લેસી કોષો સાથે સંકળાઈને જક્સ્ટા ગ્લોમેરુલર આખું જક્સ્ટા ગ્લોમેરુલર એપરેટસ બનાવે છે, જીજી કોષો બનાવે છે. પુખ્ત વ્યક્તિમાં થાઇરોક્સિન ઉણપથી થતો રોગ કયો છે? થાઇરોક્સિનની ઉણપ પુખ્ત વ્યક્તિમાં છે તો કહીશું મિક્ઝોડીમા, બરાબર. ગોઈટર તો આયોડિનથી થાય છે. ટી લિમ્ફોસાઇટમાં ટી કોષો કોના માટે પ્રયોજાય છે? ટી એટલે થાઇમસ. નાના છોકરાઓ મોટી હોય, મોટા છોકરાઓમાં નાની હોય. વેઝોપ્રેસિન કયા નામથી ઓળખાય છે? ADH, anti diuretic hormone. શુક્રકોષ જનન, શુક્રકોષ સર્જનની ક્રિયા માટે એફએસએચ જવાબદાર છે, બરાબર. એફએસએચ કામ કરે છે સર્ટોલી કોષો ઉપર. રેડી? વાત કરીએ કયો સ્ત્રાવ કોર્પસ લ્યુટિયમના સ્ત્રાવનું નિયમન કરે છે અને સ્તન ગ્રંથિ પર અસર કરે છે? કોર્પસ લ્યુટિયમમાંથી નીકળે પ્રોજેસ્ટેરોન અને પ્રોજેસ્ટેરોન લ્યુટિનાઇઝિંગ હોર્મોન આવશે જવાબ બી, બરાબર, લ્યુટિનાઇઝિંગ હોર્મોન.
શુક્રકોષના લીડિંગ કોષોનો સ્ત્રાવ કોના વડે નિયંત્રિત થાય છે? લીડિંગ કોષો, ઇન્ટરસ્ટિશિયલ સેલ. લીડિંગ કોષો બે નલિકાની વચ્ચે આવેલા છે આવી રીતના, બરાબર? એટલે એને કહેવાય આંતરાલીય કોષો, એટલે ઇન્ટરસ્ટિશિયલ, બરાબર? ખાસ કરીને દેખો તો દેખી લેજો, ઇન્ટરસ્ટિશિયલ હોર્મોન તરીકે ઓળખીએ છીએ. હવે વાત કરીએ પુખ્ત સ્ત્રીમાં ઓક્સિટોસિનનું કાર્ય શું છે? પુખ્ત સ્ત્રીમાં ઓક્સિટોસિન શું કરે છે? પ્રસૂતિ વખતે ગર્ભાશયના સંકોચનને પ્રેરે છે, કારણ કે ઓક્સિટોસિન જાય માયોમેટ્રિયમ ઉપર, બરાબર? ડાયાબિટીસ ઇન્સિપિડસ કોની ઉણપથી થતો રોગ છે? એન્ટી ડાયુરેટિક હોર્મોનને કારણે થતો રોગ છે, વેઝોપ્રેસિન કહેવાય. પશ્વ પિટ્યુટરીમાંથી કયા અંતસ્ત્રાવ નીકળે છે અને કહેવાય ન્યુરોહાઇપોફિસિસ. આ પિટ્યુટરી છે. Adenohypophysis, neurohypophysis, pars distalis, pars intermedia and pars nervosa. અહીંથી જેટલા બી અંતસ્ત્રાવ નીકળે બધા રુધિરવાહિની દ્વારા વહન પામે. અહીંથી જેટલા બી અંતસ્ત્રાવ નીકળે બધા ચેતા દ્વારા વહન પામે. એડ્રિનલ બાહ્યકના સ્ત્રાવનું નિયમન કરે છે એડ્રિનલ કોર્ટિકોટ્રોપિક હોર્મોન. કોર્ટિકો એટલે કોર્ટેક્સ, કોર્ટેક્સ એટલે બાહ્યક. એફએસએચ કોના વડે ઉત્પન્ન થાય છે? એફએસએચ થાય છે અગ્ર પિટ્યુટરી વડે. ફ્લેટ પીગ યાદ રાખવાનું, ફ્લેટ પીગ. 6 પ્રકારના હોર્મોન છે, 1 7 અને 2 અહીંના, ટોટલ 9 પ્રકારના હોર્મોન પિટ્યુટરી ઉત્પન્ન કરે છે. કેલ્સીટોનિન કોના વડે સ્ત્રવણ પામે છે? TCT, thyro calcitonin, thyroid. Iodine ઉણપથી થતો રોગ છે ગોઈટર. સૌથી ઇઝી ક્વેશ્ચન છે. મહાકાયતા કોના વધુ સ્ત્રાવથી થાય છે? ગ્રોથ હોર્મોનનું બીજું નામ છે સોમેટોટ્રોપિક હોર્મોન, બરાબર? છોકરાઓ, આ લેક્ચરની અંદર હું તમને થોડાક ચીટિંગ વર્ડ પણ આલીશ, બરાબર? તમારે મને કહેવાનું છે, બે પ્રકારના ઇલિયમ છે, ઇલિયમ અને ઇલિયમ, આ બંનેનો તફાવત શું છે? રેનિન અને રેનિન, આ બંને વચ્ચેનો તફાવત શું છે? સોમેટોટ્રોપિક હોર્મોન, સોમેટોસ્ટેટિન હોર્મોન, બરાબર? આ બધા વચ્ચે ડિફરન્સ શું છે? ખાસ કરીને મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, બરાબર? ક્રિટિનિઝમ થવાનું કારણ ખાલી જગ્યા છે. ક્રિટિનિઝમ કેમ થાય? બરાબર? બાળપણમાં થાઇરોઇડનો અલ્પસ્ત્રાવ થાય ત્યારે માનસિક વિકાસ રૂંધાય, લો આઈક્યુ, કમો યાદ રાખી લેવાનો, બરાબર? વિશિષ્ટ ગોઈટર, ગ્રેવ્સ ડિસીઝ થવાનું કારણ શું છે? બરાબર? Let me know in the comment section. સૌથી ઇઝી છે ગ્રેવ્સ ડિસીઝ, એને બેઝડાઉ ડિસીઝ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર?
બાળપણમાં થાઇમસને નુકસાન થાય તો શું થાય? થાઇમસને નુકસાન થાય તો શું થાય? કોષીય પ્રતિકારકતા શું થાય? ગુમાય. દેડકાના ટેડપોલની રૂપાંતરની ક્રિયા મહત્વની ભૂમિકા ભજવતી ગ્રંથિ કઈ છે? તો કે દેડકો છે, એનું ટેડપોલ છે, બચ્ચું ડિંભીય સ્વરૂપ છે. જેમ જેમ થાઇરોઇડ ગ્રંથિ વિકસતી જાય, કેલ્શિયમનું પ્રમાણ ઘટતું જાય, પૂંછડીની અંદર હાડકાં નબળા પડતા જાય. જવાબ આવશે થાઇરોઇડ. પુખ્ત દેડકાની અંદર પૂંછડી ગેરહાજર હોય છે. સ્વપ્રતિરક્ષાથી થાઇરોઇડ કોષનું વિઘટન, ઓટોથાઇરોઇડાઇટિસ રોગનું અન્ય નામ કયું છે? હાશીમોટો ડિસીઝ, જેને આપણે કહીએ છીએ થાઇરોઇડની આત્મહત્યા. સ્વરોગ પ્રતિકારક રોગ. પેરાથોર્મોનનું કાર્ય શું છે? કેલ્શિયમનું પ્રમાણ વધારે છે. ગ્લુકોઝ તો આવે જ નહીં. ગ્લુકોઝનું પ્રમાણ વધારે ઘટાડે તો ગ્લુકાગોન અને ઇન્સ્યુલિન જ યાદ રાખવાનું છે. એને પ્લસનું પુનઃશોષણ અને કે પ્લસનું ત્યાગ કરતો અંતસ્ત્રાવ છે કોર્ટિકોસ્ટીરોઇડ. કયો? મિનરલો કોર્ટિકોઇડ્સ, બરાબર, બાહ્યકમાંથી નીકળે, ઝોના ગ્લોમેરુલોસામાંથી. તાલબદ્ધતાનો નિયમ જૈવિક ઘડિયાળ સાથે પિનિયલ ગ્રંથિ સંકળાયેલી છે. સ્તન ગ્રંથિમાંથી સતત દૂધનો સ્ત્રાવ જાળવે છે. સતત દૂધનો સ્ત્રાવ જાળવે છે, બરાબર, તો જવાબ આવશે પ્રોલેક્ટિન હોર્મોન. પૂર્ણ વિકસિત બાળકની પ્રસૂતિ શક્ય બનાવવા માટે કયો અંતસ્ત્રાવ મુક્ત થવો જરૂરી છે? બરાબર, બાળકની પ્રસૂતિ શક્ય બનાવવા માટે ગર્ભાશયનું સંકોચન કરે તો માતાના પિટ્યુટરીમાંથી ઓક્સિટોસિન, પણ જરાયુમાંથી રિલેક્સિન અંતસ્ત્રાવ જરૂરી છે. બરાબર, નીચેની ગ્રીવા નલિકા, જન્મ નલિકા પહોળી થઈને બાળક બહાર આવી જાય. 24 કલાકના ચક્રનું નિયમન કરતા ઊંઘનું અંતસ્ત્રાવ કયો છે? મેલેટોનિન. લેડિગ કોષોનો સ્ત્રાવ એન્ડ્રોજન કહેવાતા ટેસ્ટોસ્ટેરોન કરે છે લેડિગ કોષો પર. ઋતુસ્રાવ દરમિયાન રુધિરમાં પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ કેવું હોય છે? નીચું હોય છે. પ્રોજેસ્ટેરોન 15થી 28 દિવસે જ વધે અને પાછું ઘટી જાય અને ઋતુચક્ર ફરીથી ચાલુ થાય. ઇન્સ્યુલિન કયા કોષો વડે ઉદ્ભવે છે? આલ્ફા કે beta? Let me know in the comment section. પુરુષના સ્તન ગ્રંથિ જેવી જ વિકાસ પામે તેવી સ્થિતિને કહેવાય ગાયનેકોમાસ્ટિયા. પુરુષની અંદર સ્તન જેવો વિકાસ થાય કહેવાય ગાયનેકોમાસ્ટિયા. ગર્ભકાળ પછી કયા સ્ત્રાવનો મૂત્રમાં નિકાલ થતો જોવા મળે છે? ગર્ભકાળ પછી મૂત્રમાં એચસીજી હોર્મોન નીકળે, બરાબર, Human chorionic gonadotropic hormone. Pregnancy કિટમાં પણ એ જ વપરાય છે. Human chorionic excessive amount of નીકળે એટલે યુરિનની અંદર, બરાબર, વધારે શું થાય? એનું એક્સક્રીશન થાય. બાળકના જન્મ પછી તરત જ દૂધનો સ્ત્રાવ પ્રેરતો અંતસ્ત્રાવ. જન્મ પછી તરત જ દૂધનો સ્ત્રાવ કરાવડાવે તો આવશે ઓક્સિટોસિન.
સ્ત્રાવ કરે છે, નિર્માણ કરે ને તો કહેવાય પ્રોલેક્ટિન, સ્ત્રાવ કરે ને તો જવાબ આવે ઓક્સિટોસિન. લેંગરહાન્સના કોષપુંજ સ્વાદુપિંડની અંદર છે, આલ્ફા અને બીટા કોષ બંનેને લેંગરહાન્સના પુંજ કોષો કહેવાય. પેરાથાઇરોઇડના કોના ચયાપચયના નિયમનથી નાના આંતરડામાં કેલ્શિયમના શોષણ? વિટામિન D3, બરાબર. દર મહિને 60,000 આયુની રિક્વાયરમેન્ટ હોય જ છે, બરાબર. દરેકે ઘરમાં ગોળી લઈ લેવી 60,000 આયુ ઇન્ટરનેશનલ યુનિટની. કોલેસિસ્ટોકાઇનિન અને સિક્રેટિન માટે શું સાચું છે? પક્વાશયના શ્લેષ્મા સ્તર વડે સ્રવણ પામે છે, પિત્તાશય અને સ્વાદુપિંડને ઉત્તેજે છે. સાચું જોડકું પસંદ કરો. Corpus luteum progesterone, thyroid thyroxine, કેલ્શિયમનું પ્રમાણ જાળવે, બરાબર. અગ્ર પિચ્યુટરી ઓક્સિટોસિન ખોટું છે. પશ્વ પિચ્યુટરી વેઝોપ્રેસિન પુનઃ શોષણને ઉત્તેજન આપે, બરાબર. જવાબ બી સાચો છે. આપણું શરીર દિવસ રાતની 24 કલાકની લયબદ્ધતા નિંદ્રા જાગૃતિ કરવાનું નિર્માણ કયા સ્ત્રાવ દ્વારા થાય છે? મેલેટોનિન નામના અંતઃસ્ત્રાવ દ્વારા થાય છે. હૃદયના ધબકાને કયો અંતઃસ્ત્રાવ અસર કરતો નથી? જો થાઇરોક્સિનને કારણે હૃદયના ધબકારા વધે, એડ્રેનાલિનને વધે, ઓક્સિટોસિનને કારણે વધે નહીં, નોર એડ્રેનાલિનને કારણે પણ વધે. જવાબ આવશે બી. બરાબર. ઇન્ટરવ્યૂ વખતે હૃદયના ધબકારા શાના લીધે વધી જાય છે? તો ઇન્ટરવ્યૂ એડ્રેનાલિનના સ્ત્રવણ થવાથી. એક ગર્ભવતી સ્ત્રી બાળકને જન્મ આપે છે, કુંઠિત વૃદ્ધિ મેં તમને કહી દીધેલું છે, તો કે થાઇરોઇડ ગ્રંથિનું ખોરાકની અંદર આયોડિનની ઉણપ, બરાબર. સાચો ઉત્તર પસંદ કરો. થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન, આયોડિનની ઉણપના કારણે ગોઈટર થાય. કોર્પસ લ્યુટિયમ અગ્ર પિચ્યુટરી ઓક્સિટોસિન, પશ્વ પિચ્યુટરી ગ્રોથ. જવાબ આવશે એ. રેડી? વાંચવાનું હોય જ નહીં, એક જ મિનિટની અંદર એક જ 5-10 સેકન્ડ લાગવી જોઈએ આવા ચેપ્ટરની અંદર એમસીક્યુ સોલ્વ કરતા, બરાબર. એક મિનિટમાં એક એમસીક્યુ સોલ્વ કરશો તો જ તમારે NEET માં સારા માર્ક આવશે. સાચું જોડકું પસંદ કરો. સાચું જોડકું પસંદ કરવાની અંદર તમે દેખો, જરાયુમાંથી ઇસ્ટ્રોજન, કોર્પસ લ્યુટિયમમાંથી પ્રોજેસ્ટેરોન, લેડિગના કોષો એન્ડ્રોજન, શુક્રકોષના નિર્માણની શરૂઆત કરે, અંડપિંડ પુટિકાના વિકાસને ઉત્તેજન આપે અને ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ પ્રેરે. જવાબ આવશે નિર્માણ ના કરાવડાવે. અંડપિંડના કોષો એફએસએચ. જવાબ આવશે પુટિકાના વિકાસને ઉત્તેજન આપે. જવાબ આવશે ડી. નોર એપિનેફ્રિન શું કરે? તો કે અનુકંપી પર એક્ટ કરે અને હૃદયમાં વધારો કરે. એટલે પહેલું અને ત્રીજું. જવાબમાં ઓપ્શનમાં મિસ્ટેક છે, એટલે જવાબ આવશે પહેલું અને ત્રીજું, ઓપ્શન એ રાખીશું આપણે. સાચો વિકલ્પ પસંદ કરો. અગ્ર પિચ્યુટરી ઓક્સિટોસિન, પશ્વ પિચ્યુટરી વેઝોપ્રેસિન ખોટું છે, હૃદયનો દર વધારે નહીં. થાઇમસ, થાઇમોસિન, ટી લિમ્ફોસાઇટનું પ્રોલિફરેશન, પ્રોલિફરેશન લખાય અને શું કહેવાય, ઉત્પાદન વધારે. આલ્ફા કોષો ગ્લુકોગોન, ગ્લુકોઝનું વહન કરાવડાવે. જવાબ આવશે થાઇમસ, થાઇમોસિન, ટી લિમ્ફોસાઇટનું પ્રોલિફરેશન. જવાબ આવશે સી. ઓક્સિટોસિન પશ્વ પિચ્યુટરીમાંથી સ્તન ગ્રંથિની જાળવણી વૃદ્ધિ. મેલેટોનિન પિનિયલ ગ્રંથિ, મેલેટોનિનનું કાર્ય સાચું છે.
આ ખોટું છે. પ્રોજેસ્ટેરોન આ ખોટું છે. મેલેટોનિન સાચું છે, બરાબર. લડોયા ભાગો સ્થિતિ સમજી જ લેવાનું. લડોયા ભાગોમાંથી એપિનેફ્રિન, નોર એપિનેફ્રિનનું સ્ત્રાવ વધી જાય. જવાબ આવશે સી. બાહ્ય અને અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? સ્વાદુપિંડ. એને એક્ઝોક્રાઇન પણ કહેવાય, હેટેરોક્રાઇન પણ કહેવાય, બરાબર. મિક્ઝોક્રાઇન પણ કહેવાય અને ડ્યુઅલ ફંક્શન કરે છે. એન્ડોક્રાઇન, એક્ઝોક્રાઇન, રસ પણ નીકાળે છે, અંતઃસ્ત્રાવ પણ નીકાળે છે, ડ્યુઓક્રાઇન પણ કહેવાય, બરાબર. કયા સંકટ સમયનો અંતઃસ્ત્રાવ છે? એડ્રેનાલિન. ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન અગ્ર પિચ્યુટરીના કોના દ્વારા વહન પામે છે? હાઇપોથેલેમસ દ્વારા. એસીટીએચ કોના વડે ઉદ્ભવે છે? Adrenal cortical tropical hormone, ACTH. Graafian પુટિકાના વિકાસ અને પરિપક્વતા માટે જવાબદાર અંતઃસ્ત્રાવ કયો છે? ગ્રાફિયન પુટિકા, એફએસએચ અને એલએચ. એફએસએચ અને એલએચને સંયુક્ત રીતે ગોનેડોટ્રોપિક હોર્મોન તરીકે ઓળખીએ છીએ. યોગ્ય જોડકા મેળવો. હાઇપોથેલેમસ, અગ્રમગજનું આપણે દેખીએ, તળિયું છે, અવરોધે, ત્રીજામાં ક્યુ, જવાબ આવશે ડી. મોટી ઉંમરે કઈ ગ્રંથિ નિષ્ક્રિય બને છે? જવાબ છે થાઇમસ. યોગ્ય જોડકા મેળવો. પ્રોલેક્ટિન દૂધના સ્રાવને ઉત્તેજે, એન્ટીડાયયુરેટિક હોર્મોનની ઉણપ, ડાયાબિટીસ ઇન્સિપિડસ. પહેલામાં આર અને ત્રીજામાં પી. જવાબ આવશે ઓપ્શન એ. યોગ્ય જોડ મેળવો. પિટ્યુટરી ગ્રંથિ, પિનેલ ગ્રંથિ, પેરાથાયરોઇડ ગ્રંથિ, થાઇમસ ગ્રંથિ, બરાબર. હાઇપોથેલેમસની નીચેના ભાગમાં થાઇમસ ગ્રંથિ, ચોથામાં આવશે ક્યુ, બરાબર. જવાબ આવશે બી. સ્વાદુપિંડના આલ્ફા કોષો ગ્લુકાગોન, બીટા કોષો ઇન્સ્યુલિન, ક્યુ અને આર. જવાબ આવશે સી. એડિસન રોગ, diabetes mellitus, Cushing syndrome, diabetes insipidus. Diabetes insipidus, બરાબર. કુશિંગ સિન્ડ્રોમ, એડિસન રોગ, ડાયાબિટીસ મેલિટસ. વધારે તરસ લાગે, વધુ ખાવાની ઈચ્છા થાય, લક્ષણો છે. બીજામાં આર.
પછી ડાયાબિટીસ ઇન્સિપિડસ, મૂત્રનો જથ્થો વધે. ચોથામાં આવશે પી, જવાબ આવશે સી. બરાબર, બહુ ધ્યાનથી કરવા જેવું. કર્ણકની દિવાલમાંથી કયો અંતસ્ત્રાવ નીકળે? કર્ણકની દિવાલમાંથી નીકળે એટ્રિયલ નેટ્રીયુરેટિક ફેક્ટર. વાત કરીએ, ક અંતસ્ત્રાવ રંજકકણોનું નિયમન અને રંગકણના સર્જન માટે જવાબદાર છે. એમએસએચ અને મેલેટોનિન. જવાબ આવશે એ. પિટ્યુટરી ગ્રંથિમાંથી એક્સ તદ્દન નીચેના ભાગમાં આવેલી છે, હાઇપોથેલેમસના સેલા ટર્સિકામાં ગોઠવાયેલી છે, સ્ફિનોઇડ અને સેલા ટર્સિકા. જવાબ આવશે ડી. એક્સ અને વાય, એફએસએચ અને એલએચને બંનેને કહેવાય ગોનેડોટ્રોપિક રિલીઝિંગ હોર્મોન. એડ્રિનલ મજ્જકમાંથી પામતા અંતસ્ત્રાવની અસરથી ઉત્પન્ન થતા લક્ષણો. ખોટું છે. એડ્રિનલ મજ્જકમાંથી હૃદયના સ્પંદનનો વધારો થાય, આંખની કીકી પહોળી થાય. ખોટું છે. ચપળતામાં વધારો થાય, આ બંને થાય, વાળ ઊભા થાય, પરસેવો થાય. એટલે જવાબ આવશે બીજું, ત્રીજું, પાંચમું, છઠ્ઠું અને આઠમું. જવાબ આવશે ડી. વાઘ આવ્યો, વાઘ આવવાથી શરીરમાં જે પણ ફેરફાર થાય બધું એડ્રેનાલિન અનુકંપી સિસ્ટમ યાદ રાખવાનું. હાઇપોથેલેમસમાંથી નીકળે જીએનઆરએચ, જીએનઆરએચમાંથી નીકળે એફએસએચ, એલએચ. સીધો જ લખી કાઢવાનો જવાબ. બરાબર. કઈ ગ્રંથિના લક્ષણો સચોટ જોડ તરીકે કાર્ય કરે છે? અગ્ર પિચ્યુટરી ઓક્સિટોસિન ના આવે, પશ્વ પિચ્યુટરી વૃદ્ધિ અંતસ્ત્રાવ, થાઇરોઇડ આવડા પ્રોજેસ્ટેરોન. જવાબ આવશે સી. વૃદ્ધિના વધારો થાય શર્કરાના પ્રમાણ ગ્લુકાગોન અને ઇન્સ્યુલિન. ગ્લુકાગોન હાઇપરગ્લાઇસેમિયા, શર્કરાનો વધારો થાય તો ગ્લુકાગોન આવશે. શું કહે છે? ડબલ્યુ પ્રકારનો હોર્મોન શર્કરાનો વધારો કરે છે તો ગ્લુકાગોન, એટલે કહેવાય હાઇપરગ્લાઇસેમિક હોર્મોન. ગ્લુકાગોન રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધારે થાય જેના કારણે હાઇપરગ્લાઇસેમિયા થાય. ઇન્સ્યુલિન પ્રમાણ ઘટે અને હાઇપોગ્લાઇસેમિયા કહેવાય. જવાબ આવશે બી. બરાબર. એક્સ, વાય અને ઝેડ સાચા. અંડપિંડમાંથી નીકળે રિલેક્સિન, ગ્રીવાને પહોળી કરે. બરાબર. લેંગરહાન્સના બીટા કોષો, ઇન્સ્યુલિન. જવાબ આવશે બી. બરાબર.
એડ્રિનલ બાહ્યકમાંથી નીકળે, બાહ્યકમાંથી નીકળે પાણી અને સોડિયમ છે મિનરલોકોર્ટિકોઇડ્સ. પશ્વ પિચ્યુટરીમાંથી નીકળે, જવાબ આવશે ડી. કયો અંતસ્ત્રાવ એન્ટી એલર્જી અને એન્ટી ઇન્ફ્લામેટરી છે? સૌથી ઇઝી છે. Let me know in the comment section. બરાબર, બહુ ઇઝી છે. કુશિંગ સિન્ડ્રોમ થવાનું વધુ પડતો સ્ત્રાવ કોના કારણે છે? Let me know in the comment section. હમણાં જ શીખવાડ્યું છે, આગલા એમસીક્યુમાં આવી જ ગયેલું છે. મૂત્રપિંડમાં આવેલા જીજી કોષો, આ પણ શીખી ગયેલા છે. જીજી કોષો કયા અંતસ્ત્રાવ સ્ત્રાવ કરે? જીજી કોષો ઇરિથ્રોપોએટિન, એરિથ્રો પણ બોલી શકો, ઇરિથ્રોપોએટિન, એ ઇરિથ્રોપોએસિસનું નિર્માણ કરે. પોએસિસ એટલે નિર્માણ, એટલે રક્તકણનું નિર્માણ કરાવડાવે. બરાબર. ગેસ્ટ્રીન પેપ્સિનોજનને HClનો સ્ત્રાવ કરે. જીઆઈપી જઠરરસને અવરોધે. જવાબ આવશે બી. એએનએફ એટ્રિયલ નેટ્રીયુરેટિક ફેક્ટર, જવાબ આવશે સી. હૃદયની કર્ણકની દિવાલ કયા પ્રકારના અંતસ્ત્રાવ નીકાળે? ANF atrial natriuretic factor. Steroid ના નીકાળે. Atrial natriuretic factor. Let me know in the comment section. બરાબર. નીચેના પૈકી કયો અંતસ્ત્રાવ સ્વાદુપિંડની બહિર્સ્રાવી ગ્રંથિ તરીકે બાયકાર્બોનેટ, સૌથી ઇઝી છે, બાયકાર્બોનેટ કરાવડાવે, પાણીનો સ્ત્રાવ કરવા ઉત્તેજિત કરે, સેક્રેટિન અથવા સિક્રેટિન. એએનએફ રુધિરવાહિની પહોળી કરી રુધિરદાબને ઘટાડે, વિસ્તરણ કરાવે એટલે પ્રેશર ઘટે. બરાબર. પેશીના વિકાસને વૃદ્ધિ, ગ્રોથ હોર્મોન. બરાબર. એન્ટીડાયયુરેટિક હોર્મોનને કારણે ઉણપ. Let me know in the comment section. આ પણ તમારે મને જણાવવાનું છે. સ્વાદુપિંડના ઉત્સેચક અને પિત્તરસનો સ્ત્રાવ પ્રેરતો અંતસ્ત્રાવ કયો છે? સૌથી ઇઝી છે, બંને પર કાર્ય કરે છે. Very most IMP question. રુધિરમાં ગ્લુકોઝનું પ્રમાણ વધતા અંતસ્ત્રાવનું નામ જણાવો. Let me know in the comment section. કયા કયા અંતસ્ત્રાવ ગ્લુકોઝનું પ્રમાણ વધારે? બહુ જ ઇઝી ક્વેશ્ચન છે અને ટ્વિસ્ટેડ ક્વેશ્ચન છે, સારો ક્વેશ્ચન છે, પૂછાયો છે. Thank you students. Okay, તમને આ ચેપ્ટરમાં કોઈ પણ ડાઉટ હોય, let me know in the comment section. બરાબર. મારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. Thank you students.